ભગવાન જગન્નાથની રથયાત્રાને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે ત્યારે અમદાવાદ શહેર પોલીસ સતર્ક થઈ ગઈ છે, જેને પગલે રથયાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે ક્રાઇમ બ્રાન્ચે અમદાવાદમાં હોટેલ્સનું ચેકિંગ હાથ ધર્યું છે.
Gujarat આતંકીઓના સબ ટાર્ગેટ ઉપર હંમેશા રહ્યું છે અને અનેક વખત આતંકીઓ જે છે ગુજરાત કે અમદાવાદમાંથી પકડાઈ ચૂક્યા છે. ત્યારે વાત કરીશું ભગવાન જગન્નાથની રથયાત્રા અને આ રથયાત્રાની અંદર શાંતિપૂર્ણ માહોલ બને, કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટેથી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે અગમચેતી પગલાં જે છે લેવાના શરૂ કરી દીધા છે. કારણ કે ગુજરાત એટીએસે તાજેતરમાં જ તે આતંકીઓની જે ધરપકડ કરી છે અને જે ગતિવિધિઓ ચાલી રહી છે ગુજરાતને લઈને, તેને લઈને ખાસ નજર રાખવા માટે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે જે છે અત્યારે તમામ હોટલોની અંદર જે છે એ ચેકિંગ અત્યારે શરૂ કરી દીધું છે. અત્યારે જે આપ હોટલ જોઈ રહ્યા છો એ અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલી લેક પેલેસ હોટલ છે કે જ્યાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ જે છે આખી આખી અત્યારે એ તપાસ અર્થે આવેલી છે અને આ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ જે છે રજિસ્ટર ખાસ કરીને ચેક કરી રહી છે, કોણ કોણ વ્યક્તિઓ અંદર પ્રવેશી રહ્યું છે, કેવા પ્રકારની પ્રવેશ કરવામાં આવી રહ્યો છે એ અંગે વાત કરીશું એના જે પીએસઆઈ છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની સાથે. સૌથી પહેલા વિજયસિંહે જણાવો કે કેવા પ્રકારનું ચેકિંગ અને કયા અનુસંધાનના ચેકિંગ કરવામાં આવી રહ્યું છે?
રથયાત્રા અનુસંધાને વહાં આપણું અત્યારે હોટલ ચેકિંગ ચાલી રહ્યું છે. હોટલોની અંદર કોઈ સંદિગ્ધ માણસો આવીને રોકાયેલા હોય છે, એમના I card કે એ બધી વસ્તુઓ લીધી છે કે નથી લીધી, એના કોન્ટેક્ટ નંબર લીધા છે કે નથી લીધા, આ બધી વસ્તુઓ અમે વેરીફાઈ કરતા હોઈએ છીએ. અને અમારા કમિશનર સાહેબની સૂચના પ્રમાણે હોટલ ચેકિંગને પૂરેપૂરો ભાર દેવામાં આવેલો છે, જેને અમદાવાદ શહેરની તમામ હોટલોમાં રોજે રોજનું ચેકિંગ અત્યારે ચાલુ કરી દેવામાં આવેલું છે, જેના કારણે કોઈપણ ગુનેગાર કે કોઈપણ સંદિગ્ધ હોય તો એ આપણને સુટેબલ રીતે મળી જાય. ઇવન હોટલના માલિકો અથવા તો એના જે ચલાવવાવાળા છે પોલીસના સીધા સંપર્કમાં આવે છે, એ દરમિયાન એમને પોતાના પણ કંઈ પણ લાગતું હોય તો અમને જાણકારી આપતા હોય છે.
એક સોફ્ટવેર જે છે પથિકનું, એ સોફ્ટવેર ઉપર કયા પ્રકારની શું નજર રાખવામાં આવે છે અને એમાં શું શું એન્ટ્રી કરવામાં આવે છે
બસ સેમ રજિસ્ટર જ મેન્ટેન કરવામાં આવે છે.
અને શું મુદ્દાઓ ખાસ કયા કયા મુદ્દાઓને ધ્યાન રાખવા માટે કહેવામાં આવેલું છે? અત્યારે
અત્યારે ખાસ કરીને જે રીતે જમ્મુ એન્ડ કાશ્મીરમાં ટેરર એટેકને એ બધી વસ્તુ થયેલી, એ રીતે આપણી રથયાત્રા હંમેશા માટે હાઈ એલર્ટ પર રહેતી હોય છે, જેના લઈને અગમચેતી પગલાંરૂપ આ કાર્યક્રમ રાખેલો છે.
માલિક છે આપણી સાથે, એની સાથે વાત કરીશું. શું નામ છે તમારું?
લલિતભાઈ.
લલિતભાઈ, કેવા પ્રકારનો સાથ સહકાર પોલીસને આપ આપી રહ્યા છો અત્યારે અને જે નિયમ છે પોલીસોના એ તમે પૂરેપૂરા ફોલો કરો છો કે નથી કરતા, શું કરો છો?
પાલન કરીએ પૂરો પૂરો.
હમ
હમ અમે પતિકમાં ચડાવી દઈએ ફર્સ્ટ આવતામાં ગેસ્ટ બંનેનો આઈડી, બંનેનો સાઇન, પછી અમે સીધો પ્રતિકમાં એન્ટ્રી કરી દઈએ કાયદેસર.
હમ અને કોઈ એવી ગેરકાયદેસર પ્રવૃત્તિ કે સંદિગ્ધ વસ્તુ હોય તો માહિતી પોલીસ સુધી પહોંચાડો છો, નથી પહોંચાડતા, શું કરો છો?
ચાલતા પહોંચાડે છે ને.
તો આ વસ્ત્રાપુરની હોટલ કે જે અત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તપાસ ચાલી રહી છે કે રથયાત્રાના અનુસંધાને આખી આ તપાસ ચાલી રહી છે, જેની અંદર કોઈ પણ પ્રકારનો સંદિગ્ધ કે શંકાસ્પદ વ્યક્તિઓ કોઈ આવે છે તો પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ સુધી તેની માહિતી એના માલિકો પહોંચાડી શકે એ માટેના પ્રયત્નો જે છે અત્યારે કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન એસપી સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ.
વલસાડની